શ્રી રામ અયોધ્યાના મહેલમાંથી વન તરફ નીકળ્યા ત્યારે તો દશરથજી જીવિત હતા, બરાબર ને? ત્યારે દશરથજી જીવિત હતા. દશરથજીનું મૃત્યુ પાછળથી થયું છે. ભગવાન વનમાં વયા ગયા, પાછળથી દશરથજીનું મૃત્યુ થયું. એટલે રામજીને ખબર નથી કે દશરથજી હવે હયાત નથી, પિતાનું મૃત્યુ થયું છે એ રામજીને ખબર નથી. પણ ભરતજી, અને સ્વાભાવિક છે, ત્રણેય માતાઓને ધોળા પછેડામાં જુએ, સફેદ વસ્ત્રોમાં જુએ એટલે અંદાજો તો આવી જ જાય. અને પછી ભરતજી ભગવાન રામના ખોળામાં માથું મૂકી અને રડી પડે અને ભગવાનને કહે, પ્રભુ, આપણા પિતા નથી રહ્યા, આપણા પિતા ભૂપતિ સુરપતિ થયા, આપણા પિતા એનો સ્વર્ગવાસ થયો છે. આપનો વિરહ, તમારો વિરહ આપણા પિતાશ્રીથી સહન ન થયો અને એમણે એમના દેહનો ત્યાગ કર્યો છે. રામ રામ કહી રામ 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 કહી રામ, એમ કહેવાય છે. રામાયણમાં લખ્યું છે કે દશરથજી પોતાના પ્રાણનો ત્યાગ કરે છે ત્યારે દશરથજીના મુખમાં 6 વખત રામનું નામ આવ્યું છે. દશરથજીના મુખમાં 6 વખત રામનું નામ આવ્યું છે. અને મારા વાલા સ્વજનો, મને ને તમને જેના પ્રત્યે પ્રેમ હોય ને, જેના પ્રત્યે પ્રીતિ હોય, જેના પ્રત્યે અગાઢ સ્નેહ હોય, આપણા વડવાઓ એમ કહેતા હોય કે આખું જીવન જેના મય હોય ને, અંત સમયે એનું નામ મુખ ઉપર આવે, અંત સમયે એની સ્મૃતિઓ નેત્ર સમક્ષ આવે, અંત સમયે એનું નામ આપણા મુખ ઉપર આવે. જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી. યોગીઓ, ઋષિમુનિઓ જન્મ જન્મ સુધી યત્ન કરે છે, જન્મ જન્મ સુધી સાધના કરે છે કે એક વખત મરતા વખતે, શ્વાસ છોડતી વખતે મુખ ઉપર રામનું નામ આવી જાય તો વળી પાછું આ ધરતીનો ફેરો ન થાય, વળી પાછા આ જન્મ મૃત્યુના બંધનનો આ ફેરો ન થાય. જો એક વખત મરતા મરતા મુખ ઉપર રામનું નામ આવી જાય, એના માટે જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી.
દશરથજીના મુખમાં 6 વખત રામનું નામ આવ્યું છે. મારું તમારું આખું જીવન જેના વિચારોમાં ગયું હોય ને એનું નામ અંત સમયે મુખ ઉપર આવે. અને આખું જીવન જેને રામનું નામ ન લીધું હોય ને અંત સમયે એના મુખ ઉપર રામનું નામ કેમ આવે? જે વ્યક્તિએ આખું જીવન રામનું નામ ન લીધું હોય એ છેલ્લા છેલ્લા શ્વાસ છોડતી વખતે, તરફડિયા મારતી વખતે રામનું નામ એના મોઢામાં કેમ આવે? જેવી રીતે કોઈ વિદ્યાર્થી આખું વર્ષ ભણે નહીં ને રખડપટ્ટી કરે તો પછી અંત સમયે, યાને કે માર્ચના સમયે બોર્ડની એક્ઝામ પરીક્ષાઓ ચાલતી હોય, આખું વર્ષ જે રખડ્યો હોય એ કોઈ દી 70-80% લઈ આવી શકે? આખું વર્ષ ભણ્યો હોય ઈ પરીક્ષામાં સારા ગુણે પાસ થાય, એમ આખું જીવન જેને રામનું નામ લીધું હોય એ મૃત્યુરૂપી પરીક્ષા સમયે રામનું નામ એના મુખ ઉપર આવે. મૃત્યુ એક મોટી પરીક્ષા છે ને, મૃત્યુ એક કસોટી છે, મૃત્યુ ઈ પેપર છે, કસોટી છે, પરીક્ષા છે. આખું જીવન મેં તમે જે કર્યું હોય ને અંત સમયે આવે. હવે આખું જીવન આપણે આ જ કર્યું હોય અને આપણે આટલા ઉછીના દીધા, હે આટલા આપણે વ્યાજે દીધા, ઓની પાસેથી આટલા વ્યાજના થાય ને ઓની પાસેથી આટલા લેવાના, નાની ઉઘરાણી કરવાની, તેની ઘણા એ તો બરાબર, આખું જીવન તો આપણે જીવન નિર્વાહ માટે તો બરાબર, પણ ઘણા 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 આખું જીવન એમાં ગયું હોય ને મરતા મરતા એ મરણ પથારીમાં પડ્યા હોય અને 3-4 દીકરા હોય ને બોલાવે, એ રઘા ઈયાય, જોલા માવજીભાઈને આટલે આટલા ઉછીના દીધા છે, એની પાસેથી આટલા ટકે આટલા લેવાના થાય, એના આપણા પાકી ગયા. અરે મારા વાલા તમે પાકી ગયા, અહીંયા હજી અમે વા માવજીભાઈ, હવે આપણે પોતે પાકી ગયા તોય હજી એને ઓલા વ્યાજના પૈસા પાકી ગયા, એફડીના પૈસા પાકી ગયા. ક્યું? ક્યું પૂરા જીવન આના વ્યાજના આટલા, ઓના આટલા, ઓના આટલા, નાના આટલા. એને છેલ્લે તમે એવા વડીલોને ઘણાને ઓળખતા હશો, એને છેલ્લે સમયે આ જ હોય. અને હવે એ પાક્યા કે ન પાક્યા, આવે કે ન આવે, એ મરવાવાળાને કાંઈ ફાયદો છે? હું તો એ કહું, હાલો માનો કે કોકના ઉઘરાણીના લેવાના થાય ને આથી એ ફાયદો દીકરાને થાય, જવાવાળાને કાંઈ ફાયદો? જવાવાળો તો વયો જવાનો, આપણે વયા ગયા પછી વાય શું થાય એમાં આપણે શું જોવાનું હોય?
જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી. દશરથજીના મુખમાંથી 6 વખત રામ નામ આવ્યું છે અને ન આવે એવું નથી, આવે. જેના પ્રત્યે અગાઢ પ્રેમ હોય ને એ આવે. આખું જીવન જો રામ સ્નેહ હોય, રામ ભક્તિ હોય તો અંત સમયે રામનું નામ મુખ પર આવે. ગાંધીજીના છાતીમાં 3 ગોણી હોહરવી નીકળી ગઈ ત્યારે ઇતિહાસ સાક્ષી છે, હજારો લોકો સાક્ષી છે કે ગાંધીજીના મુખમાં હે રામ આવ્યું. હવે ગાંધી વિચારો સાથે આપણે સંમત હોઈએ ન હોઈએ, એ વિચારધારા સાથે આપણે સંમત હોઈએ ન હોઈએ, એમના લેવાલા અમુક નિર્ણયો સાથે આપણે સહમત હોઈએ કે ન હોઈએ, પણ આ સર્ટિફિકેટ તો આપણે આપવું જ પડે કે અંત સમયે ગાંધીજીના હૃદયમાં જ્યારે ગોળી હોહરવી નીકળી ત્યારે અંત સમયે એના મુખ પર રામનું નામ હતું, હે રામ. આખું જીવન જો રામ ભક્તિ ન કરી હોય તો અંત સમયે ઈ ગોળી લાગે ને ત્યારે રામનું નામ મોઢે ન આવે. કદાચ ગોળી મારવાવાળા પ્રત્યેનો દ્વેષ આવે, એના પ્રત્યેનો બળાપો આવે, એના પ્રત્યેની કકળાટ આવે, એના પ્રત્યેની ગાળો આવે, રામનું નામ ન આવે. પણ અંત સમયે ગાંધીજીના મુખમાં હે રામ નીકળ્યું. એ ગાંધીજીની આખા જીવનની રામ ભક્તિનો નિચોડ હતો, આખા જીવનની રામ ભક્તિનો નિચોડ. અને ભરતજી ત્યારે કહે છે કે આપણા પિતાનો સ્વર્ગવાસ થયો છે. અને ભરતજી તો લાગણીનું સંતુલન ગુમાવી બેસે છે. અને ઓમેય નાના ભાઈને વ્યવસ્થા હોય, મોટા ભાઈના ખભા ઉપર માથું મૂકી અને રડવાની વ્યવસ્થા નાના ભાઈઓને ભાઈ બહેનોને હોય. પિતા હોય ત્યાં સુધી મોટો ભાઈ હોય ને એ નાનકડો જ લાગે. જબ તક પિતા કી છત્ર છાયા હૈ, બે ત્રણ ભાઈઓ ભાઈ બહેનો ઘરમાં હોય, પણ જહાં તક પિતા કી છત્ર છાયા ઘર પર હોતી હૈ તબ ઘર કા બડા ભાઈ ભી છોટા હી હોતા હૈ ના, પિતા સે તો છોટા હોતા હૈ, લેકિન જબ પિતા કી છત્ર છાયા નિકલ જાતી હૈ ત્યારે મોટો ભાઈ અચાનક જ બાપની ખુરશી જેવું, બાપની પિતા તુલ્ય લાગે, એ બાપની ખુરશી સમાન લાગે કે મારા પિતાની ખુરશી ઉપર હવે આ બેસે છે. તો ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન પિતાને ખોયા, પણ એના માટે રામ હવે પિતા તુલ્ય છે. મોટા ભાઈ રામ એની અંદર હવે એ પિતાનું દર્શન કરે. હવે મોટો ભાઈ જે હોય, એ પરિવારનો જે મોટો દીકરો હોય, એ તો રડીએ ન શકે. એના નાના ભાઈઓ એના ખભે માથું મૂકીને રડતા હોય, પણ પછી ઘરનો મોટો ભાઈ હોય ને એ તો રોઈએ ન શકે, કારણ કે એને ખબર છે કે હવે હું રોઈશ તો પછી મારા ઘરના બીજા સદસ્યોને કોણ સાચવશે, એનું ધ્યાન કોણ રાખશે? મોટો ભાઈ રોઈએ ન શકતો હોય.
અને ભગવાન રામ ભરતજીને આશ્વાસન આપે છે, ભરત છાનો રહી જા. અને હવે જે શ્રી રામ બોલે છે ને વાલ્મીકી રામાયણમાં, શ્રી વાલ્મીકીજી શ્રી રામના મુખે જે સંવાદ ભરતને સંભળાવે છે, એ ખાલી ભગવાન રામ ભરતને સંભળાવતા હોય એવું નહીં, પણ આખી દુનિયાનો નાથ મને ને તમને જાણે સંબોધીને કહેતા હોય એટલી સુંદર વાત વાલ્મીકીજી શ્રી રામના મુખે કહેવડાવે છે કે હે ભરત, છાનો રહી જા. આપણે ખાલી આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું. સમજો, ભગવાન ભરત કો આશ્વાસન દે રહે, બડા ભાઈ છોટે ભાઈ કો સાંત્વના દે રહા હૈ, ભરત, આપણે ખાલી આપણે આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું, પણ આપણે આપણા મૃત્યુનું રોવાનું છે. આ ભગવાન કહી રહ્યા છે, આપણે આપણા પિતાના મૃત્યુનું નથી રોવાનું, આપણે આપણા મૃત્યુનું રોવાનું છે. જેવી રીતે, અને વાલ્મીકીજી અહીંયા સુંદર મજાની ઉપમા આપે છે કે જેવી રીતે પર્વત ઉપરથી શરૂ થતું ઝરણા રૂપે એક નદી ધીમે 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 વહેવાનું ચાલુ કરે, તો જ્યારથી પર્વત ઉપર એ નદીનો જન્મ થાય ત્યારથી લઈને એ નદી સમુદ્રને મળવા માટે જ આગળ વધી રહી હોય છે. એવી જ રીતે હે ભરત, હું ને તું જન્મ્યા છીએ ને એ ક્ષણથી મૃત્યુરૂપી સાગરમાં જ મળવા તરફ આપણે આગળ દોડી રહ્યા છીએ. એક એક ક્ષણ હું ને તું જન્મ્યા છીએ ત્યારથી મૃત્યુ તરફની જ આપણી યાત્રા જઈ રહી છે. આપણે આપણા પિતાનું નથી રોવાનું, આપણે આપણું પણ રોવાનું છે.